ભારત પાકિસ્તાન યુદ્ધની જે આપણે વાતો કરી રહ્યા હતા કે મહાયુદ્ધ છે, આ છે, તે છે, પાકિસ્તાન તરફથી જે સતત હુમલાઓ કરવામાં આવી રહ્યા હતા એ બધાની વચ્ચે પાર્થ સૌથી મોટા સમાચાર આવ્યા સામે અને એમાં સૌથી પહેલા ડોનાલ્ડ ટ્રમ્પનું ટ્વીટ આવ્યું.
યસ,
એમણે એવું કહ્યું કે અમે બંને દેશો સાથે લાંબી વાત કરી છે. ત્યાર પછી ત્યાંના સેક્રેટરી ઓફ સ્ટેટ છે યુએસના, એમનું ટ્વીટ આવ્યું કે અડતાળીસ કલાક અમે બંને દેશોના નેતૃત્વ સાથે વાત કરી અને અમે એ અનાઉન્સ કરતા આનંદ અનુભવીએ છીએ કે બંને દેશ સીઝ ફાયર માટે.
ટ્વીટ આવ્યું, વાત કરી છે કરતા તો એ છે સીઝ ફાયર માટે
ત્યાં સુધી આપણા મગજમાં એક એ પ્રશ્ન હતો કે ભારત માને છે કે નહીં, ભારતનું શું કહેવું છે?
મારે.
ભારતે પ્રેસ કોન્ફરન્સ કરી અને ભારતના એમઈએ જવાબ એમઈએ માહિતી આપી કે પાકિસ્તાનના ડીજીએમઓ છે, ઇન્ડિયન ડીજીએમઓને કોલ કર્યો અને બંનેની સીધી વાતચીત થઈ છે. એટલે ભારત પણ હવે સીઝ ફાયર માટે તૈયાર છે. એટલે હવે સરહદ પર ગોળીબાર નહીં થાય, હવાઈ હુમલા પણ નહીં થાય. આ બંને દેશો વચ્ચેની સહમતિ, બંને દેશો વચ્ચેની સહમતિની જાહેરાત કરી છે, અમેરિકાએ કરી છે. પાર્થ, સૌથી મોટા આ સમાચાર.
યસ, આપણા ડીજીએમઓ છે લેફ્ટનન્ટ જનરલ મનોજ કુમાર કટિયાર, એમણે પાકિસ્તાનના જે ડીજીએમઓ છે, Director General of Military Operation, એમની સાથે વાત કરી છે.
હમ
અચ્છા, આ પહલગામ પછી આ બીજી વાર વાત કરી છે. આપને જણાવી દઈએ કે એસ્કેલેશન દરમિયાન અને હવે ભારતે પણ તૈયારી બતાવી છે.
હમ
પણ જોવાનો હજી પણ એક પ્રશ્ન છે કે પાકિસ્તાની સેના, નાપાકની સેના શું કરે છે, અસીમ મુનીર શું કરે છે?
હમ શું કરે છે?
કારણ કે ત્યાં લોકતાંત્રિક રીતે ચૂંટાયેલી સરકાર શાહબાઝ શરીફ કે ઇસાકદારનું કશું ચાલવાનું છે નહીં.
હમ
તે એ લોકો હવે શું કરે છે, આજે રાત્રે તે લોકો એટેક કરે છે કે નહીં? આપણે તો સ્વીકારી લીધું છે કે ભાઈ હવે શાંતિ જોઈએ.
હા, અને એ ભારતે જે સીઝ ફાયર માટે રાજી થયું છે, ભારત જે સહમતિ દર્શાવી છે પોતાની શરતો પર દર્શાવી છે.
યસ
એટલે પાકિસ્તાન સાથે જે વાતચીત કરી છે એમાં ન હવાઈ હુમલા આવશે, ન ગોળીબાર આવશે, કશું જ જો પાકિસ્તાન તરફથી કરવામાં આવશે તો જવાબ ભારત તરફથી આપવામાં આવશે એ ચોક્કસ છે પાર્થ.
યસ
કેમ કે આજે સવારે પણ કર્નલ સોફિયા કુરેશીએ જે પ્રેસ બ્રીફ કરી હતી એમાં પણ કહ્યું હતું કે આ આપણી જે આપણા જે છવ્વીસ ઠેકાણાઓ છે ત્યાં પાકિસ્તાને નાપાક હરકતો કરી છે.
હમ છે, નાપાક હરકતો કરી છે.
હવે આજે બ્રીફિંગ છે, આવું જ બ્રીફિંગ ફરી એકવાર બાર તારીખે થવાનું છે, એના પર સૌની નજર રહેવાની છે.
યસ, સૌની નજર છે. યસ,
અને ડોનાલ્ડ ટ્રમ્પે શું કહ્યું પાર્થ, એ ફટાફટ આપણે કહી દઈએ.
ડોનાલ્ડ ટ્રમ્પે યસ ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું છે કે ભારત અને પાકિસ્તાન જોડે ગઈકાલે રાત્રે એટલે મિડ નાઇટના સમયે જે વાતચીત થઈ છે એમાં બે દેશો ભારત અને પાકિસ્તાન ફૂલ અને ઇમિડિયેટ સીઝ ફાયર માટે રાજી થયા છે.
હમ
એમણે તો સ્વીકારી જ લીધું છે અને સાથે એમણે કહ્યું છે congratulation to both countries on using common sense and great intelligence.
હમ
આવું ટ્રમ્પ ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે. પણ હવે જોઈએ કે આપણે ભારતે પણ આ જાહેરાત કરી, હવે પાકિસ્તાન શું એક્શન લે છે, પાકિસ્તાની સેના, કારણ કે ત્યાં ડ્યુઆલિટી વધારે ચાલતી હોય છે સેજલબેન, એટલે હવે જોઈએ કે એ લોકો શું કરે છે અને આજે રાત્રે શું કરે છે.
હમ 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 હા, એટલે એ ચોક્કસથી નજર રહેવાની છે કે આજે રાત્રે પાકિસ્તાની સેના શું કરી રહી છે.
યસ, પણ જો કંઈક કરશે તો એક્ટ ઓફ વાર, હવે ભારત નહીં છોડે.
હા, એટલે આ તો એએનઆઈ એએનઆઈ સમાચાર એજન્સી છે અને ગવર્મેન્ટના સૂત્રોએ આપેલી માહિતી છે. આના પર હજુ આજે આ પ્રેસ બ્રીફિંગ થઈ એમાં કશું કહેવામાં નથી આવ્યું, પણ અમેરિકાના વિદેશ મંત્રી છે માર્કો રૂબિયો, એમણે વાત કરી છે ભારત સાથે. આ સાથે યુએસ સ્ટેટ ડિપાર્ટમેન્ટના પ્રવક્તા છે ટેમી બ્રુસ, એણે પણ વાત કરી છે અને એણે પણ કહ્યું છે કે માર્કો રૂબિયોએ પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારાઓ માટે ફોન પર જે આપણા વિદેશ મંત્રી છે એસ જયશંકર, એમની સાથે વાત કરી, સંવેદના વ્યક્ત કરી અને એવું કહ્યું છે કે આતંકવાદ સામે અમેરિકા ભારતની સાથે છે. ભારતને આ હુમલા માટે પાકિસ્તાનને દોષી ઠેરવવા અને બદલો લેવાની માંગ કરવાની સાવધાની રાખવાની પણ સલાહ એ વખતે એમણે આપી હતી. અને ટેમી બ્રુસે પણ કહ્યું હતું કે વડાપ્રધાન જે પાકિસ્તાનના છે શરીફ, એમની સાથે પણ વાત કરી માર્કો રૂબિયોએ અને પાકિસ્તાનને બાવીસ એપ્રિલના રોજ થયેલા હુમલાની હુમલો જે છે એની નિંદા કરવામાં સહયોગ કરવાની વાત પણ કરી હતી. અને હવે ભારત અને પાકિસ્તાન વચ્ચે આ સીધી વાતચીત અને વિદેશ સચિવ શું કહી રહ્યા છે સાંભળીએ.
Pakistan called the Director General of Military Operations of India at fifteen thirty-five hours this earlier this afternoon. Uh, it was agreed between them that both sides would stop all firing and military action on land and in the air and sea with effect from seventeen hundred hours Indian Standard Time today. Instructions have been given on both sides to give effect to this understanding. The Directors General of Military Operations will talk again on the twelfth of May at twelve hundred hours. Thank you.